હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and બ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ઘેલાસોમનાથ. તો આપણે અહીંથી હવે ઘેલાસોમનાથ તરફ જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, આપણે ઘેલાસોમનાથ તરફ જઈએ.
ફાઇનલી મિત્રો, આપણે ઘેલાસોમનાથ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ ઘેલા સોમનાથની બજાર છે. હવે ધીમે ધીમે આપણે આગળની તરફ જઈશું. મિત્રો, તમે જોઈ શકો છો, આ ઘેલા સોમનાથનો ગેટ છે અને આપણે ધીમે ધીમે ગેટની તરફ જઈશું. તમે જોઈ શકો છો, સામે દેખાય તે મંદિર છે. તો ચાલો મિત્રો, આપણે ધીમે ધીમે અંદર તરફ જઈએ અને દર્શન કરીએ દાદાના. આ બાજુ મિત્રો, તમે નિહાળી શકો છો, એવા શંભુની ભોળાનાથની પ્રતિમા રાખવામાં આવી છે અને સરસ મજાના ફુવારા થાય છે અને તેની પાછળ કેદારનાથની થીમ્સને એવી રીતે રાખવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, ઘણી બધી થીમ્સ રાખવામાં આવી છે. મિત્રો, હવે આપણે દર્શન કરવાની લાઈનમાં ઊભા રહી ગયા છીએ. તમે જોઈ શકો છો, તમે મિત્રો જોઈ શકો છો, ભોળાનાથના તમને હું દર્શન કરાવવાનો છું. તો ચેનલમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો, ઘેલા સોમનાથ દાદાના તમે બધા દર્શન કરી રહ્યા છો. હર હર મહાદેવ.
સોમનાથ.
હવે મિત્રો આપણે મંદિરની ફરતી કોર આપણે પરિક્રમા કરીશું. હવે પરિક્રમા કરીશું આ મંદિરની. અને મંદિરની ફરતી કોર તમે જોઈ શકો છો 12 જ્યોતિર્લિંગની.
આવી રીતે 12 જ્યોતિર્લિંગ છે. આગળ આપણે તરફ તરફ જઈ રહ્યા છીએ.
મિત્રો તમે આ મંદિરે આવો તો તમને બધી સુવિધા મળી જશે, જેમ કે રહેવાની, જમવાની, એ બધી સુવિધા તમને મળી જશે. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ ડુંગર તરફ, મીનળ દેવી માતાજીના મંદિર તરફ. તમે જોઈ શકો છો સરસ મજાનો ગેટ બનાવવામાં આવી ગયો છે, સરસ મજાના પગથિયા પણ બનાવવામાં આવ્યા, ઘણું બધું પબ્લિક પણ છે. ધીમે ધીમે આપણે આગળ તરફ જઈએ.
પાર્કિંગ આ બાજુ છે. ધીમે ધીમે આપણે સીડી ચડવાની છે. જોઈ શકો છો ઓલું મંદિર છે અને સીડીઓ નવી બનાવી નાખી, તમે જોઈ શકો છો. Selfie point.
Finally મિત્રો આપણે મંદિર પાસે ઉપર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો બુટ ચપ્પલ અહીંયા ઉતારો. મિત્રો તમે જોઈ શકો છો જય શ્રી મીનળ દેવી માતાજીનું મંદિર. તમે જોઈ શકો છો સરસ મજાનું મંદિર. હવે મિત્રો હું તમને મીનળ દેવી માતાજીના દર્શન કરાવવાનો છું. તમે જોઈ શકો છો આ મંદિરનું બન્યું તેવી રીતે આવી રીતે સ્થાપના કરવામાં આવી છે મીનળ દેવી માતાજીના મંદિરની. તમે જોઈ શકો છો આવી રીતે અત્યારે છે. અને મિત્રો તમે ડુંગર ઉપરથી આખો વ્યૂ જોઈ શકો છો ઘેલા સોમનાથનો. આવી રીતે ઘેલા સોમનાથનો આવી રીતે વ્યૂ છે અને આવી રીતે નવી સીડી બનાવવામાં આવી છે. અને આની ઉપર બગીચો પણ છે, તે પણ હું તમને આજ દેખાડવાનો છું. નવો બગીચો બનાવવામાં આવ્યો છે અહીંયા. હવે મિત્રો આપણે ગાર્ડન તરફ જઈ રહ્યા છીએ. મીનળ દેવી માતાજીના મંદિરની બરોબર એડજસ્ટ પાછળ ગાર્ડન બનાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો આપણે ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ. અને આ બધું નવા નાના મોટા સ્ટોલ પણ છે, જેમ કે નાસ્તાના, સોડાના, એવી તમને અહીં ઘણા બધા સ્ટોલ મળી જશે. અને આ બધું તમે મિત્રો જોઈ શકો છો સરસ મજાનું ગાર્ડન છે. તમે સરસ મજાનું જે ગાર્ડન બનાવવામાં આવ્યું છે, જે લીલું ખડ છે, હજી થોડું ઘણું કામ બાકી છે, પણ તમે હજી.
આપણે મંદિરની પાછળની તરફ આવી ગયા છીએ. તમે જોઈ શકો છો સરસ મજાનું ગાર્ડન પણ છે. આ બાજુ તમે ગાર્ડન જોવો છો તો આવી રીતે ગાર્ડન છે. ઉપર તમે જોઈ શકો છો હિંચકા છે, લસરપટ્ટી છે, ઘણી બધી વસ્તુ છે. અને આ કણે સીતરામાનું મંદિર હતું એ તે કાઢી નાખવામાં આવ્યું છે, તે પણ તમે જોઈ શકો છો.
વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે મિત્રો ધીમે ધીમે નીચે તરફ જઈ રહ્યા છે. વરસાદ ચાલુ થઈ ગયો છે.
હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ ઘેલા સોમનાથની બજારમાં. તો ચાલો મિત્રો ઘેલા સોમનાથની બજારમાં. આપણે મિત્રો બજારમાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા રમકડા વેચાય છે, તમે જોઈ શકો છો. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો ફૂલ વેચાઈ રહ્યા છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો ટી શર્ટમાં તમારો ફોટો છાપી દેશે 199 રૂપિયામાં ખાલી. ઘેલા સોમનાથની બજારમાં આવો તો તમને ઘણી બધી વસ્તુ મળી જશે. અહીં કને મેળો છે, તમે જોઈ શકો છો બધી વસ્તુ મળી જશે. જે કે મેળામાં બધી વસ્તુ વેચાય તે બધી વસ્તુ મળી જશે. લેડીઝ માટેની બધી વસ્તુ મળી જશે અને જેન્ટ્સ માટેની પણ બધી વસ્તુ મળી જશે અને ખાવા પીવાની બધી વસ્તુ તમને મળી જશે. માત્ર 5 રૂપિયામાં કપ રકબી, તમે જોઈ શકો છો ખાલી 5 રૂપિયામાં કપ રકબી.
તો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.